टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
વાગર્થા ઇવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તય જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકીએ. તો જાણીએ આજના પંચાંગ વિશે. આજે તારીખ થઈ રહી છે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ. આજનો વાર છે સોમવાર. જો તિથિની વાત કરવામાં આવે તો આજે માક્ષર વદ આઠમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ફાલ્ગુની, સવારે નવ કલાક અને અઢાર મિનિટ સુધી રહેશે, ત્યારબાદ હસ્ત નક્ષત્ર લાગુ પડશે. વાત કરીએ આજના વિશેષ યોગની તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આજના કરણની જો વાત કરવામાં આવે તો આજે તૈતિલ કરણ લાગુ પડી રહ્યું છે. અને રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કન્યા રાશિમાં હોવાથી આજની રાશિ કન્યા ગણાશે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે, જેના વર્ણના અક્ષરો બનશે પ, ઠ અને અણ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. એ પહેલા જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને અઢાર મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાક અને ઓગણસાઠ મિનિટે થશે. આજના રાહુકાલમની વાત કરીએ તો સવારે આઠ કલાક અને ઓગણચાલીસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી રાહુકાલમ રહેશે.
અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરના એક વાગ્યા સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની તો બપોરે બે કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ વાગ્યા સુધી વિજય મુહૂર્ત રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે તમારું માન સન્માન થઈ શકે, પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે એ પ્રકારના પણ આજના યોગો જોવા મળી રહ્યા છે. સરકારી ક્ષેત્રમાં તમારું કાર્ય આજે સરળતાથી પરિપૂર્ણ થાય એ પ્રકારના પણ આજના યોગો બની રહ્યા છે. અધિકારીઓ તરફથી તમને સમર્થન અને પ્રોત્સાહન મળી શકે એમ છે. તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવાના પ્રયાસો સફળ થશે. અર્થાત એકંદરે જોઈએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મંગલકારી બની રહ્યો છે. હવે વાત કરી રહી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ધવલ શ્વેત, એકદમ ઉજળો બેદાગ સફેદ રંગ આજે આપના માટે શુભ રહેશે. અને ઉપાય કયો કરવો જોઈએ તો આજના દિવસે આપે રક્તચંદનવાળા જલથી રુદ્રાભિષેક કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે શુભ કાર્યમાં ભાગ લેવાનો અવસર આપને મળી શકે એમ છે. તમે ઉર્જાથી આજે ભરપૂર જોવા મળી શકો. ઉઠતાની સાથે જ આજે પ્રાતઃકાલથી તમારી અંદર ભરપૂર ઉર્જા હશે. આજે તમારું સન્માન પણ વધી શકે છે. તમારા કાર્યોથી તમારા સન્માનમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. આજે કરેલા કામ માટે તમને પ્રશંસિત કરવામાં આવે, તમારી પ્રશંસા થઈ શકે એમ છે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે ક્યાંક અડચણો આવતી હતી દૂર થશે અને શિક્ષણનો માર્ગ મોકળો થતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ વૃષભ રાશિના જાતકો માટે અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો ગુલાબી રંગ આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. ઉપાય કયો કરીશું તો આજના દિવસે આપે શિવ દરિદ્ર દહન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ, જે આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મિથુન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો મૂંઝવણતાભર્યો બની શકે એમ છે. આજે તમારે વાણી ઉપર થોડું નિયંત્રણ રાખવાની આવશ્યકતા બનશે, અન્યથા કરેલા કાર્યો ઉપર પાણી ફરી જશે. આજે ધીરજ રાખવી પણ ખૂબ આવશ્યક છે. સરળતાથી કામ ન થાય તો થોડીક ધીરજ ધરજો, આપના માટે એ સારી સાબિત થશે. કાર્યદક્ષતાના આધારે સમસ્યાઓ ઉકેલવામાં સફળતા મળી શકે એમ છે. તમારી બુદ્ધિનો પ્રયોગ કરી સમસ્યાને તમે સરળતાથી ઉકેલી શકશો. જીવનસાથીનો પૂર્ણ સહયોગ પણ આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે શુભ દિવસ ગણી શકાય મિથુન રાશિના જાતકો માટે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો એ છે આછો લીલો રંગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરીશું તો આજના દિવસે બિલ્વપત્ર અર્ચન, બિલીના પાન શિવલિંગ ઉપર અર્પણ કરવા મંગલકારી સાબિત થશે આપના માટે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજે ભાગ્ય તમને મોટી સફળતા આપી રહ્યું જોવા મળી રહ્યું છે. તમે મહેનત કરી છે એના કરતાં પણ આજે વિશેષ સફળતાના ભાગીદાર બની શકો એમ છો. આજે તમે કાર્યસ્થળમાં પ્રોત્સાહન અને પ્રતિષ્ઠાનો લાભ પણ મેળવી શકશો. કોઈ વડીલ વ્યક્તિની મદદથી તમને કોઈ મૂલ્યવાન વસ્તુ આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે રોજગારની સારી એવી તકો પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો બેરોજગાર છે એમના માટે સારામાં સારો દિવસ આજે સાબિત થઈ શકે. રોજગારના અવસરો આજે ઉત્પન્ન થશે. આજે તમને સંતાન તરફથી પણ ખુશી મળી શકે એમ છે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે દિવસ આનંદદાયક સાબિત થતો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ સફેદ રંગ શુભ સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ આજે આપને? આજે આપે ગાયના દૂધનું સેવન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા બની રહેલો જોવા મળી રહ્યો છે. આજે તમામ બાબતોમાં વિશેષ સાવધાની રાખવાની આવશ્યકતા છે. કોઈ પણ કામ સાવધાની વગર ન કરવું. આજે જોખમી કામમાં સામેલ થવાથી બચવું જોઈએ, જેથી કરીને શરીરને વાગવો કરવાથી બચી શકાય અથવા તો ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો પણ જોખમથી આજે બચવું આપના માટે હિતાવહ છે. આજે તમને વ્યવસાયમાં નફો થવાની પણ પ્રબળ સંભાવનાઓ છે.
સાંજે પરિવાર સાથે પ્રેમ વાળું વાતાવરણ બનશે. પરિવારના સદસ્યો છે પરસ્પર પ્રેમ ભાવ અને કહેવાય છે પારિવારિક ઉષ્માનો વિકાસ થશે, એટલે પારિવારિક ગેટ ટુગેધર જેવું વાતાવરણ બની શકે છે. ટૂંકમાં દિવસ શુભ છે, મિશ્રિત ફળદાતા કહી શકાય. ઉપાય, આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આછો ભગવો રંગ તમારા માટે આજે મંગલકારી સાબિત થશે. અને ઉપાયની જો વાત કરીએ, આજે કોઈ સાધુ સંતનું સન્માન કરવું, યથાશક્તિ એમને દાન દક્ષિણા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમને કલા અને રચનાત્મક કાર્યોમાં વિશેષ લગાવ કે રુચિ થઈ શકે છે. આજે તમે શિક્ષણના ક્ષેત્રમાં પણ સારું એવું પ્રદર્શન કરી શકો છો. આજે કાર્યક્ષેત્રે તમારો દિવસ આનંદદાયક વ્યતીત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કર્મચારીઓનો સહયોગ પણ આજે આપને મળતો જોવા મળી શકશે. તો સાથે લગ્ન કરવા જો ઈચ્છુક છો અને વયસ્ક છો તો આપના માટે લગ્નની વાત આગળ વધી શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો તો આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? આજના દિવસે આપે <clears throat> શાકભાજીનું દાન કરવાની જરૂર છે. કોઈ ધાર્મિક સંસ્થાન જ્યાં સદાવ્રત ચાલતા હોય અથવા કોઈ બ્રાહ્મણને, કોઈ નજીકમાં કોઈ ગરીબ વ્યક્તિને લીલોતરી એટલે શાકભાજીનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે લાભ કરતા સાબિત થતો જોવા મળી રહ્યો છે. આજે નવી જવાબદારીઓ પણ આપને સોંપવામાં આવી શકે છે. તમારું નાણાકીય પાસું પણ આજે સારું અને મજબૂત થતું જોવા મળી રહ્યું છે.
વૈવાહિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે, એટલે દિવસ આપના માટે પારિવારિક રીતે સારો જોવા મળી રહ્યો છે અને ઘરની જરૂરિયાતો ઉપર વિશેષ ખર્ચ કરવો પડી શકે, ધ્યાન આપવું પણ જરૂરી સાબિત થશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે આપના માટે શુભ રંગ મોરપીંછ રંગ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ સાબિત થશે. અને ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે પક્ષીઓને ચણ નાખવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે માનસિક મૂંઝવણનો ક્યાંક ને ક્યાંક તમારે સામનો કરવો પડી શકે છે. તમારે જીવનમાં ઘણી બધી વિખરાયેલી વસ્તુઓને આજે ભેગી કરવી પડશે. અર્થાત સંબંધો છે, કોઈ કડીઓ છે કે જેને આજે એકત્રિત કરવામાં, જોઈન્ટ કરવામાં, બધાને ભેગા કરવામાં સમય વ્યતીત થશે. આજે ઘણા પ્રકારના વિવાદો અને સમસ્યાઓમાંથી પણ તમારે પસાર થવાની સ્થિતિ બનશે. આજે ધાર્મિક કાર્યક્રમોમાં તમારો અભિગમ, રુચિ વધતી જોવા મળી શકે. માનસિક શાંતિ પણ ત્યાં મળવાની સંભાવનાઓ છે. તમે પરંપરા અને નિયમોનું પાલન કરવા માંગો છો અને ત્યાં થોડીક તકલીફો આજે જોવા મળી શકે એમ છે. તો ટૂંકમાં દિવસ મિશ્ર પ્રતિસાદવાળો કહી શકાય. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો લાલ રંગ શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે ગૌશાળામાં દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે માતા પિતાના સ્વાસ્થ્યને લઈને આજે થોડી ચિંતા અવશ્ય ઉત્પન્ન થઈ શકે છે. આજે તમારો દિવસ અનુકૂળ રહે એ પ્રકારના ગ્રહમાન છે. મિત્રોની મદદથી તમને આજે વિશેષ લાભના યોગો બની રહ્યા છે. કોઈ નવો રોજગાર કે ક્યાંક ઇન્વેસ્ટમેન્ટની સ્કીમમાં લાભ એવી સ્થિતિ આજે બની શકે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની પણ સંભાવનાઓ આજે પ્રબળ છે. આજે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં જોઈએ તો દિવસ સાનુકૂળ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગ ક્રીમ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ આજે આપે? આજના દિવસે આપે પોતાના ગુરુ મહારાજ હોય એની સેવા કરવી, એના આશીર્વાદ ગ્રહણ કરવા. ગુરુ મહારાજ નથી તો કોઈ પણ પૂજ્ય વર્ગની સેવા પૂજા કરવી મંગલકારી સાબિત થશે આપના માટે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સવારથી જ તમારા મનમાં ખુશીની લાગણીઓ અંકુરિત થતી જોવા મળી રહી છે. આજે ઉત્સાહ અને ઉર્જાથી આપ ભરપૂર રહેશો, જેથી આપનો દિવસ મંગલકારી સાબિત થશે. આજે તમે કોઈ મોટા લાભ માટે પ્રયત્ન કરતા જોવા મળી શકો, જે આપના માટે ડ્રીમ હોય, સ્વપ્ન હોય, સાકાર થતું બની શકે. આજે જીવનસાથીની કોઈ ઈચ્છા પૂર્તિ માટે ધન ખર્ચ પણ કરી શકશો. તમારા સાસરિયાઓ સાથે તમારા સંબંધોમાં મધુરતા વ્યાપે એ પ્રકારની પણ આજની ગ્રહ સ્થિતિ બની રહી છે. ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે મંગલકારી દિવસ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ ઉપાય, શુભ રંગની વાત કરીએ તો એ છે મોર પીંછ રંગ આપના માટે મંગલકારી બની રહ્યો છે. ઉપાય કયો કરીશું? આજે શિવાલયમાં દીપદાન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. કુંભ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ઉપલી અધિકારીઓનો પૂર્ણ સહયોગ તમને મળવા પાત્ર છે. ભાગ્ય પણ આજે તમારી પ્રગતિ અને ધન લાભનો માર્ગ ખોલતું જોવા મળી રહ્યું છે. બુદ્ધિ અને ચતુરતા ચતુરાઈથી કોઈ પણ ક્ષેત્રમાં આજે આગળ વધવાની તમને તક મળી શકે એમ છે. તક મળશે પણ તકને ઝડપી લેશો તો જ સફળતા મળવાના યોગો છે. આજે તમે થાક અનુભવી શકશો. માનસિક થાક પણ આજે બની શકે છે. તમારા વિરોધીઓ આજે સક્રિય થતા જોવા મળશે. જો કે આજે હાનિ કોઈ નહીં કરી શકે, પણ સક્રિય થશે તો સાવધાન રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો રૂપેરી રંગ આજે આપના માટે મંગલકારી છે. ઉપાય શું કરીશું આજે? આજના દિવસે આપે ગાયત્રી મંત્રનો જપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. મીન રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે માનસિક રીતે ક્યાંક થોડીક પરેશાની કે બેચેની થવાની સંભાવનાઓ છે. આજે તમારા ખર્ચામાં પણ વધારો થઈ શકે છે. તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે. આરોગ્યને સંભાળવાની જરૂર છે. આજે તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવાની જરૂર છે. રૂટીન આપનું બરાબર રીતે ચાલશે તો આરોગ્યમાં થોડોક લાભ બનતો જોવા મળશે. આજે ઉતાવળિયો નિર્ણય લેવાથી બચવું જોઈએ. જો ઉતાવળિયો નિર્ણય લો છો તો ક્યાંક નુકસાની થવાની સંભાવનાઓ પણ છે. ટૂંકમાં દિવસ મધ્યમ પરિસ્થિતિનો છે. વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગની વાત કરીએ તો શુભ રંગ બની રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે કોઈ પણ પુણ્યનું કામ જે તમારું મન કહેતું હોય કે આ કામ કરવાથી મનને સંતોષ મળ્યો છે, ધર્મના માર્ગનું કામ છે, એવું કોઈ પણ આજે પુણ્યનું દાન પુણ્યનું કામ કરજો, દિવસ મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આપણે વાત કરીએ તો આજનો મૂલાંક પાંચ બની રહ્યો છે અને ભાગ્યાંક સાત બની રહ્યો છે. પાંચ નંબર એ બુધનો છે અને સાત નંબર કેતુનો છે. એટલે આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ, તક મળી શકે છે પ્રગતિ માટેની. યોગ્ય સમય, યોગ્ય તકને તકને ઝડપી લેવી અને કોઈ પણ નિર્ણય લેવા પહેલાં ઘણું ઊંડાણથી વિચાર કરીને કામ કરવું એ હિતાવહ સાબિત થશે. તો સાથે આજે ધાર્મિક ભાવનાઓનો પણ વિકાસ થતો જોવા મળી શકે. એ રીતનું આજનું અંકશાસ્ત્ર પ્રમાણે ગ્રહમાન બની રહ્યું છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે એવું શું કરીએ તો આપના માટે દિવસ શુભ અને મંગલકારી સાબિત થઈ જાય. સોમવારનો દિવસ છે. દરેક વ્યક્તિને ક્યાંક ના ક્યાંક અડચણો આવતી હોય છે, પારિવારિક મતભેદો રહેતા હોય છે. એમાંથી બચવા માટે એક લીલું નારિયેળ, જેને કાપ્યા વગરનું હોય, ચોટી સાથેનું, જે ડંઠલ સાથેનું, એ લાવી એની ઉપર સિંદૂરથી અથવા તો કંકુથી સ્વસ્તિક બનાવો. ત્યારબાદ શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો. નથી ફાવતું તો અગિયાર માળા ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો અને બાર વાગ્યા પહેલાં શિવાલયમાં શિવજીની બાજુમાં એ શ્રીફળને, એ નારિયેળને મૂકી દેવું. આમ કરવાથી અને સાથે પ્રાર્થના અવશ્ય કરવી કે ઘરની અંદરનું વાતાવરણ જે છે સુખદ બને, એકબીજાની સાથે પ્રેમ ભાવવાળું બને. આટલું કરીને મૂકી દેજો. આવું ત્રણ સોમવાર કરો, તમારા જીવનની અંદર, તમારા પરિવારમાં સુખાકારીનું વાતાવરણ બનવા લાગશે. ભગવાન શિવની કૃપા બની રહેશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ રુદ્ર ગાયત્રી કે શિવ ગાયત્રી મંત્ર છે જેનો જાપ કરવો આજે આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. ભાગ્યના દ્વાર ખોલવાળો આજના દિવસ માટે આ મંત્ર અવશ્ય રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.